ભુજ માંડવી રેલવે જોડાણ માટે સાંસદ ધારાસભ્યની ખાતરી. માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રતિનિધિમંડળ સાથે મુલાકાત દરમિયાન કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ ભુજથી માંડવી રેલવે જોડાણ માટે કેન્દ્રના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે બેઠક ગોઠવી આપવાની ખાતરી આપી. આ મુલાકાતમાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ પણ પરિષદને સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી. પરિષદના આગેવાનો દ્વારા જણાવાયું કે ગતિશક્તિ પ્રોગ્રામમાં માંડવીનો રેલવે જોડાણનો મુદ્દો આવરી લેવાતા વર્ષોથી વિલંબિત આ પ્રશ્ન હલ થવાની શક્યતા વધી છે. પશ્ચિમ રેલવે મંત્રાલય અમદાવાદ ઓફિસે પ્રોજેક્ટને પોઝિટિવ રિપોર્ટ સાથે મંત્રાલય મોકલી આપ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું શાલ ઓઢાડીને અભિવાદન કરવામાં આવ્યું હતું. સાથે જ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, મંત્રી દિનેશભાઈ શાહ, ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા તથા અન્ય આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.